મકર રાશિ, જીવનનું સત્ય એ છે કે દરેક વળાંક આપણને કંઈક શીખવે છે. ક્યારેક તે રસ્તા પર ફૂલો ફેલાવે છે અને ક્યારેક તે જ રસ્તાઓ પર કાંટા મૂકે છે, આપણી આંતરિક શક્તિની કસોટી કરે છે. 2025નો અંતિમ તબક્કો તમારા માટે પણ એવો જ હતો, જ્યાં દરેક દિવસ એક નવી કસોટી લઈને આવ્યો. મિત્રો, આ સમય સરળ નહોતો. તમે જે સપના ખૂબ શ્રદ્ધાથી જોયા હતા તે અધૂરા રહ્યા. તમે જે સંબંધો પર વિશ્વાસ કર્યો હતો તે તૂટી ગયા. અને કેટલાક સંજોગો એવા આવ્યા જેણે તમારા હૃદયને હચમચાવી નાખ્યું. શનિની સાડે સતીએ ફક્ત તમને રોક્યા નહીં, તેણે તમને આકાર આપ્યો. તેણે ક્યારેક તમારી ધીરજની મર્યાદાઓની કસોટી કરી, ક્યારેક તમારી સહનશક્તિને પડકાર ફેંક્યો અને ક્યારેક તમને એટલા થાકી ગયા કે શબ્દો તમને નિષ્ફળ ગયા. ઘણી વખત તમે ડગમગ્યા. ઘણી વખત તમને લાગ્યું કે તમે હવે વધુ આગળ વધી શકતા નથી. એકલતાની શાંત રાતો, અકથિત આંસુઓ અને દબાયેલા દુઃખ, તમે આ બધું શાંતિથી સહન કર્યું. પરંતુ મકર રાશિ, તમારી સૌથી મોટી જીત એ છે કે આ બધું હોવા છતાં તમે અટક્યા નહીં. તમે તૂટ્યા નહીં. તમારી પાસે એક અદ્ભુત આત્મવિશ્વાસ હતો જેણે તમને દરેક વખતે ટકાવી રાખ્યો. મિત્રો, તમે પડી ગયા ત્યારે પણ તમારી જાતને ઊભી રાખી, કારણ કે તમારો આત્મા હાર સ્વીકારતો નથી. હવે સમય બદલાઈ રહ્યો છે. મિત્રો, અંધકારનો અધ્યાય સમાપ્ત થઈ રહ્યો છે. આવનારો સમય તમારા ધૈર્યને ફળ આપશે. તેઓ તમારી મહેનતને ઓળખશે. યાદ રાખો, શનિ દ્વારા જેની કસોટી થાય છે તે લાંબા ગાળે સૌથી મજબૂત બને છે. મિત્રો, તમે ફક્ત બચી ગયા નથી. તમે તેજસ્વી રીતે ઉભરી આવ્યા છો. હવે એક નવી સવાર તમારી રાહ જોઈ રહી છે. મિત્રો, 2026નો દરવાજો ખુલવાનો છે અને આ દરવાજો ફક્ત એક વર્ષનો દરવાજો નથી, પરંતુ તમારા જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત છે. મિત્રો, આ વર્ષ તમારા માટે ફક્ત નવું વર્ષ નહીં, પરંતુ નવા પ્રકરણો, નવી તકો અને નવો પ્રકાશ લાવશે. મિત્રો, 2025 એ તમને પડવાનું શીખવ્યું, પરંતુ 2026 તમને ઉડવાનું શીખવશે. હા, આ વર્ષ નવી આશાનો પ્રકાશ લાવે છે. આ સમય તમારા માટે એક નવી દિશા નક્કી કરશે.
જ્યાં તમારા ભૂતકાળના સંઘર્ષો તમારી તાકાત બનશે અને તમારા ઘા તમારી ઓળખ બનશે. મકર રાશિ, 2026 તમારા જીવનમાં 10 મોટા ફેરફારો લાવશે. એવા ફેરફારો જે તમારા વિચારને બદલી નાખશે, તમારા માર્ગને બદલશે અને તમારા ખોવાયેલા તેજને ફરીથી જાગૃત કરશે. આ વર્ષ તમને શીખવશે કે જે તૂટે છે તે જ વધુ તેજસ્વી બને છે, જે તૂટે છે તે જ નવું સ્વરૂપ મેળવે છે, જે પીડા સહન કરે છે તે જ વિજયને લાયક બને છે. તો પ્રિય મકર રાશિ, આ વિડિયો સાથે જોડાયેલા રહો, કારણ કે તે તમારા ચંદ્ર રાશિ, તમારા જન્મચિહ્ન પર આધારિત છે. પ્રિય મિત્રો, વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. જો તમને વિડિયો ગમે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારો પ્રેમ બતાવો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો 2026માં મકર રાશિ માટે 10 મુખ્ય આગાહીઓ વિશે જાણીએ. આજે આપણે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની સફરને ડીકોડ કરીશું, જ્યાં શનિ તમને ત્રાસ આપવાનું બંધ કરશે અને ચમકવાનું શરૂ કરશે. 2026માં જવાબદારી વધુ હશે, પરંતુ પુરસ્કાર વધુ મોટો હશે. તો ચાલો તમારા ભવિષ્યના તારાઓને ડીકોડ કરીએ. ચાર મુખ્ય ગ્રહો એ ચાર સ્તંભો છે જેના પર 2026ની ઇમારત ટકી છે. જ્યાં સુધી તમે તેમની ગતિવિધિઓને સમજી શકશો નહીં, ત્યાં સુધી નાની ઘટનાઓનો પણ અર્થ ખોવાઈ જશે. તો ચાલો એક જ્યોતિષીય યાત્રા શરૂ કરીએ. મકર રાશિ માટે પહેલી આગાહી કહે છે કે 2026માં તમારો લગ્નનો ગ્રહ શનિ આખું વર્ષ તમારા ત્રીજા ભાવમાં રહેશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં ત્રીજું ભાવ બહાદુરી અને હિંમતનું પ્રતિનિધિત્વ કરે છે. અર્થ સ્પષ્ટ છે. આ વર્ષ નસીબ પર આધાર રાખવાનું નથી, પરંતુ પગલાં લેવાનું છે. શનિ કહી રહ્યો છે, મહેનત કરો. હું તમને 10 ગણા વધારે પરિણામો આપીશ, પરંતુ એક વળાંક છે. માહિતી અનુસાર 27 જુલાઈ 2026ના રોજ શનિ વક્રી થશે. મિત્રો, આ તારીખ એક સમયમર્યાદા તરીકે સેવા આપશે, જેની ચર્ચા આપણે પછી કરીશું. બીજો અને સૌથી મોટો ગેમચેન્જર ગુરુ છે. વર્ષની શરૂઆતમાં ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં છે. આ તમને તમારા દુશ્મનો પર વિજય અપાવશે, પરંતુ વાસ્તવિક જાદુ 2 જૂન 2026ના રોજ થશે. આ દિવસે ગુરુ પોતાનું સ્થાન બદલીને તમારા સાતમા ભાવ કર્કમાં પ્રવેશ કરશે. મિત્રો, નોંધ લો કે ગુરુ કર્કમાં ઉચ્ચ છે અને મધ્ય ભાવમાં ઉચ્ચ ગુરુ હંસ મહાપુરુષ યોગ બનાવે છે. મિત્રો, આ જ્યોતિષમાં સૌથી શુભ રાજયોગોમાંનો એક છે.
આ સંયોજન તમારા ભાગ્ય, લગ્ન અને વ્યવસાયમાં ઉન્નતિ લાવશે. ત્રીજું કારક રાહુ છે, જેને કિંગમેકર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, રાહુ આખું વર્ષ તમારા બીજા ભાવમાં કુંભ રાશિમાં રહ્યો છે. બીજો ભાવ ધન અને વાણીનું ભાવ છે. મિત્રો, રાહુ અહીં તોફાની મૂડમાં છે. તે તમને સમૃદ્ધ ભાગ્ય લાવશે, પરંતુ તે તમારી વાણીને કઠોર પણ બનાવી શકે છે. રાહુ તમને ડોન જેવું વ્યક્તિત્વ આપી શકે છે, જે પૈસા માટે સારું છે પણ સંબંધો માટે ખતરનાક છે. ચોથું કારક કેતુનું રહસ્ય છે. મિત્રો, કેતુ તમારા આઠમા ભાવમાં છે. આઠમું ભાવ રહસ્યો અને અવરોધોનું ભાવ છે. અહીં કેતુ શારીરિક દુઃખ નહીં, પરંતુ માનસિક મૂંઝવણ અને નિદાન ન થઈ શકે તેવા સિન્ડ્રોમ લાવે છે. તો મોટું ચિત્ર આ છે: શનિ તમને સખત મહેનત કરાવશે. રાહુ તમારા ખજાના પણ ભરશે. ગુરુ તમને સામાજિક પ્રતિષ્ઠા આપશે અને કેતુ તમારા સ્વાસ્થ્યની કસોટી કરશે. હા, આ વર્ષ સંઘર્ષથી સત્તા તરફની સફર છે. નંબર 2, મકર રાશિ માટે બીજી આગાહી. મકર રાશિ માટે બીજી આગાહી જણાવે છે કે 2026માં તમારી કારકિર્દી અને વ્યવસાય સકારાત્મક રહેશે. મકર રાશિના લોકો કામને પૂજા માને છે. છેલ્લા કેટલાક વર્ષોમાં, 2019થી 2024 સુધી, તમારી કારકિર્દીનો માર્ગ કાં તો સ્થિર રહ્યો હતો અથવા ઘટ્યો હતો. તેથી 2026માં આ માર્ગ ઉપર આવશે. ચાલો આને સમયની દ્રષ્ટિએ સમજીએ. મિત્રો, વર્ષની શરૂઆત વિસ્ફોટક રહેશે. 15 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી દરમિયાન મંગળ તમારી રાશિમાં પ્રથમ ભાવમાં ઉચ્ચ રહેશે. મંગળ શું છે? મંગળ એક સેનાપતિ છે, તે ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે ઉચ્ચ મંગળ તમારા માથા પર લગ્નમાં બેસે છે, ત્યારે તમારો આત્મવિશ્વાસ નોંધપાત્ર રહેશે. મિત્રો, જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો અથવા તમારી કંપનીમાં મોટું જોખમ લેવા માંગો છો, તો આ દોઢ મહિનો સુવર્ણ સમયગાળો છે. આ સમય દરમિયાન તમે જે પણ નિર્ણય લો છો, તમે વિજયી થશો, કારણ કે મંગળ તમારા અંગરક્ષક તરીકે ઊભો છે. આ પછી 15 એપ્રિલથી 15 મે દરમિયાન સૂર્ય તમારા ચોથા ભાવમાં ઉદય કરશે અને તેની સીધી નજર તમારા દસમા ભાવ, કારકિર્દીના ભાવ પર પડશે. મિત્રો, જો તમે સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો, ટેન્ડર ભરવા માંગો છો અથવા કોઈ સરકારી પ્રોજેક્ટમાં સામેલ છો, તો આ મહિનો તમને સફળતા લાવશે. સૂર્યની આ સ્થિતિ તમને સમાજમાં એક શક્તિશાળી વ્યક્તિ બનાવશે.
મિત્રો, હવે એવી તારીખ આવી રહી છે જે બધું બદલી નાખશે. 2 જૂન 2026ના રોજ ગુરુ સાતમા ભાવમાં પ્રવેશ કરશે, જેનાથી હંસયોગ બનશે. સાતમું ભાવ વ્યવસાય અને ભાગીદારીનું ભાવ છે. જો તમે વ્યવસાયના માલિક છો અને ભંડોળનો અભાવ હતો, તો જૂન પછી રોકાણકારો તમારી પાસે આવશે. તમને મિત્રો અને સંબંધીઓ તરફથી પણ મદદ મળશે. બેરોજગારીથી પીડાતા લોકો 2 જૂન સુધીમાં તેમની બેરોજગારીનો અંત લાવશે. નવી નોકરીઓ, નવી સ્થિતિઓ અને નવી જવાબદારીઓ તમારી રાહ જોઈ રહી છે. વધુમાં, ત્રીજા ભાવમાં શનિની હાજરી અને રાહુના પ્રભાવને કારણે આ વર્ષ શેરબજાર, વેપાર, રાજકારણ, આયાત, નિકાસ અને મશીનરી સાથે સંકળાયેલા લોકો માટે અભૂતપૂર્વ સફળતા લાવશે. સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાઓ પર ધ્યાન આપો. ખાસ કરીને 2 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી. આ સમય દરમિયાન શુક્ર મૂળ ત્રિકોણમાં પોતાના ઘર, દેવભાવમાં રહેશે. આ વર્ષનો એવો સમય હશે જ્યારે તમને પ્રમોશન, ઇન્ક્રીમેન્ટ અથવા કોઈ મોટો પુરસ્કાર મળી શકે છે. આ તમારી મહેનતનું પરિણામ હશે. પરંતુ અહીં સાવધાની રાખવી મહત્વપૂર્ણ છે. 27 જુલાઈ 2026ના રોજ શનિ વક્રી થશે. આનો અર્થ શું છે? જ્યારે શનિ સીધી રીતે ચાલશે, ત્યારે તે તમને તકો પ્રદાન કરે છે. તે વક્રી થતાની સાથે જ તે ઓડિટ શરૂ કરશે. તેથી હું તમને સલાહ આપું છું કે 27 જુલાઈ પહેલા કોઈ પણ મોટા કારકિર્દી ફેરફારો, પછી ભલે તે નોકરીમાં ફેરફાર હોય કે પ્રોજેક્ટ, પૂર્ણ કરો. તે પછી વસ્તુઓ થોડી ધીમી પડી શકે છે અને તમારે વધુ મહેનત કરવી પડશે. નંબર 3, મકર રાશિ માટે ત્રીજો ભવિષ્યકથન છે. મિત્રો, હવે આપણે એ વિષય પર આવીએ જેની બધા રાહ જોઈ રહ્યા હતા, પૈસા. 2026માં મકર રાશિના જાતકો માટે નાણાકીય પરિસ્થિતિ સમજાવવા માટે મારે એક ખાસ જ્યોતિષીય નિયમનો આશરો લેવો પડશે. રાહુ તમારા બીજા ભાવમાં સ્થિત છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યારે રાહુ આપે છે, ત્યારે તે ઉદારતાથી આપે છે અને જ્યારે તે લે છે, ત્યારે તે ભારે હાથે લે છે. પરંતુ મિત્રો, 2026માં રાહુ આપવાના મૂડમાં છે. અમારા ડેટા આને તોફાની ઇનિંગ તરીકે વર્ણવે છે.
પૈસા ક્યાંથી આવશે? રાહુ વિસ્તરણનો ગ્રહ છે અને ગુરુનો પ્રભાવ જૂન સુધી તેના પર હોવાથી તમારી આવકના સ્ત્રોત ઘણા હશે. વર્ષોથી અટવાયેલા પૈસા, વીમા દાવા, પૂર્વજોની મિલકત પર વિવાદો અથવા મિત્રોને ઉછીના આપેલા પૈસા અચાનક પાછા આવશે. રાહુ અને કેતુની ધરી તમને લોટરી, સટ્ટા, શેરબજાર અથવા ગ્રે માર્કેટમાંથી પણ સંપત્તિ લાવી શકે છે. વર્ષના અંતમાં, એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને 20 ડિસેમ્બર 1926, તમારી નાણાકીય પરિસ્થિતિનો શિખર હશે. આ સમયે કેતુ તમારા લાભના 11મા ભાવ, વૃશ્ચિક રાશિ પર દ્રષ્ટિ કરશે. કેતુ અને રાહુ સાથે મળીને એક સંયોજન બનાવી રહ્યા છે જેને આપણે જેકપોટ કહીએ છીએ. તમને અચાનક નોંધપાત્ર રકમ પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, અહીં એક નોંધપાત્ર જોખમ છે. રાહુ બીજા ભાવમાં છે. બીજો ભાવ ફક્ત પૈસા વિશે જ નહીં, પરંતુ આવકવેરા અને સરકારી તિજોરી વિશે પણ છે. અમારા ડેટા અનુસાર વર્ષના છેલ્લા 3 મહિનામાં આવકવેરા દરો અથવા સરકારી ચકાસણીનું નોંધપાત્ર જોખમ રહેલું છે. રાહુ તમને દેખાડો કરવા માટે લલચાવશે. કાર ખરીદો અને દુનિયાને જણાવો કે તમારી પાસે કેટલા પૈસા છે. પરંતુ તમારે આ ન કરવું જોઈએ. ઉકેલ એ છે કે તમારી આવક ગુપ્ત રાખો. જો તમે દેખાડો કરશો, તો રાહુ જે પૈસા લાવે છે તે વકીલો અને કોર્ટ પર ખર્ચ થશે. વધુમાં, બીજા ભાવમાં રાહુ તમને ડોન માનસિકતા આપી શકે છે. તમે વિચારશો, મારો મિત્ર એક મંત્રી છે. મારા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાથે સંબંધો છે. મને કોઈનો ડર નથી. આ ઘમંડ તમારી સફળતાનો સૌથી મોટો દુશ્મન બની શકે છે. મિત્રો, પૈસા આવશે, પણ જો તમારા શબ્દો ખરાબ હશે, તો તે ટકશે નહીં. તેથી, નમ્રતાને તમારી ઢાલ બનાવો. ચોથો નંબર, મકર રાશિ માટે ચોથો ભાવ. મિત્રો, ચાલો હવે તમારા અંગત જીવન વિશે વાત કરીએ. સ્વાસ્થ્ય અને સંબંધો. આ વર્ષે સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી સંપૂર્ણપણે અસ્વીકાર્ય રહેશે, કારણ કે કેતુ તમારા આઠમા ભાવમાં છે. જેમ મેં શરૂઆતમાં ઉલ્લેખ કર્યો હતો, આઠમું ભાવ રહસ્યોનું ઘર છે. માહિતી અનુસાર, અહીં કેતુ તમને રોગો નહીં, પરંતુ સિન્ડ્રોમ્સ આપશે. સિન્ડ્રોમ્સનો અર્થ એ છે કે તમે અસ્વસ્થતા અનુભવશો. તમને તમારા પેટમાં વિચિત્ર સંવેદનાઓનો અનુભવ થશે. પાચનશક્તિ નબળી રહેશે.
હરસ અથવા ચેપનો ભય રહેશે. જો કે, જ્યારે તમે ડોક્ટર પાસે જશો, ત્યારે રિપોર્ટ સામાન્ય આવશે. ડોક્ટર કહેશે કે તમે ભ્રમિત છો. આ ભ્રમિત નથી, તે કેતુનો પ્રભાવ છે. તે માનસિક ચિંતા અને મૃત્યુનો ભય પેદા કરી શકે છે. વધુમાં, વર્ષની શરૂઆતમાં, જાન્યુઆરીથી માર્ચ દરમિયાન, મંગળ અને સૂર્ય 12મા ભાવમાં હોવાથી અનિદ્રા થઈ શકે છે. હા, શરીરની ગરમી વધશે, જેનાથી અનિદ્રા થશે. આનો ઇલાજ દવા નથી, પરંતુ એક ધાર્મિક વિધિ છે, જેની ચર્ચા આપણે અંતે કરીશું. સંબંધો માટે 2026 બે ભાગમાં વહેંચાયેલું છે. વર્ષના પહેલા ભાગમાં રાહુ તમારી વાણીને વિકૃત કરીને તમારા સંબંધોમાં ખટાશ લાવી શકે છે. પરંતુ 2 જૂન 2026 પછી બધું બદલાઈ જશે. સાતમા ભાવમાં હંસ યોગ બની રહ્યો છે. જો તમે કુંભ રાશિના છો અને લગ્ન કરી શક્યા નથી, તો જૂન પછી તમને ઉચ્ચ દરજ્જાનો સંબંધ મળશે. જે લોકોએ તમને પહેલા નકારી કાઢ્યા હતા તેઓ હવે જાતે જ દોડી આવશે. પતિત લોકો વચ્ચેના સંઘર્ષો, છૂટાછેડાના કેસ પણ ઉકેલાઈ જશે. એક નવી સમજણ અને પરિપક્વતા ઉભરી આવશે. ઝેરી સંબંધોમાં ફસાયેલા લોકોને મુક્ત થવા અને સન્માનજનક જીવન શરૂ કરવાની શક્તિ મળશે. પાંચમો નંબર, મકર રાશિ માટે પાંચમો ભવિષ્યકથન. મિત્રો, હવે હું આ વિડિયોનું પાનું એક એવા વિષય પર ફેરવવા માંગુ છું જે ઘણીવાર ધ્યાન બહાર રહે છે. મિત્રો, આ મારી માતાઓ અને બહેનો માટે છે જે ઘરનું સંચાલન કરે છે. આપણી ગૃહિણીઓ અને ગૃહિણીઓ, મકર રાશિની સ્ત્રીઓ માટે 2026 ફક્ત એક વર્ષ નથી, પરંતુ તેમની ઓળખ સ્થાપિત કરવાનું વર્ષ છે. પહેલા, ચાલો તમારા માનસન વિશે વાત કરીએ. 2 જૂન 2026ના રોજ, જ્યારે દેવગુરુ ગુરુ તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરશે અને હંસ યોગ બનાવશે, ત્યારે તેની સીધી અસર તમારા જીવનસાથી પર પડશે. તમારા પતિ કારકિર્દીમાં નોંધપાત્ર પ્રગતિ અથવા સામાજિક પ્રભાવ પ્રાપ્ત કરશે અને પત્ની તરીકે સમાજમાં તમારી સ્થિતિ પણ વધશે. જો તમે લાંબા સમયથી નાનો વ્યવસાય, બુટિક, ટ્યુશન અથવા ઘરેથી ઓનલાઈન કામ શરૂ કરવા વિશે વિચારી રહ્યા છો, તો જૂન પછીનો સમયગાળો તમારા માટે સુવર્ણ સમયગાળો છે. ગુરુ તમને સ્ત્રીના ટેગથી મુક્ત થવાની અને તમારી પોતાની ઓળખ સ્થાપિત કરવાની તક આપશે. બીજું, રાહુ અને તમારી સ્ત્રી સંપત્તિ. રાહુ બીજા ભાવમાં છે.
મકર રાશિની સ્ત્રીઓ માટે આ એક ગુપ્ત આશીર્વાદ છે. આપણે બધા જાણીએ છીએ કે સ્ત્રીઓ ઘરના ખર્ચમાંથી થોડી રકમ બચાવે છે. 2026માં રાહુ તે ગુપ્ત ભંડોળ અથવા પીગી બેંકને વધારી દેશે. તમારો પ્રવાહી રોકડ પ્રવાહ ઉત્તમ રહેશે. તમે સોના અને ચાંદી ખરીદી શકશો, જે ભવિષ્યમાં તમારા પરિવાર માટે ખૂબ ઉપયોગી થશે. જો કે, હું તમને એક મોટા ભય વિશે ચેતવણી આપું છું. રાહુ બીજા ભાવમાં છે, જેનો અર્થ છે કે વાણીના ભાવમાં રાહુ તમારી જીભને થોડી તીક્ષ્ણ બનાવી શકે છે. નાની નાની બાબતોમાં તમારા સાસરિયાઓ અથવા ભાભીઓ સાથે ઝઘડા થવાની પ્રબળ સંભાવના છે. તમને લાગશે કે કોઈ તમને સમજતું નથી અને ગુસ્સામાં તમે કંઈક એવું કહી શકો છો જે ઘરનું વાતાવરણ બગાડે. મારી સલાહ છે કે જ્યારે પણ તમે ગુસ્સે થાઓ ત્યારે શાંત થાઓ. 2026માં તમારું મૌન તમારી સૌથી મોટી શક્તિ છે. વધુમાં, આઠમા ભાવમાં કેતુ હોવાથી સ્ત્રીઓને કમરનો દુખાવો, પગમાં દુખાવો અથવા સ્ત્રીરોગ સંબંધી સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. આને અવગણશો નહીં, એવું માનીને કે તે ઉંમરનું કાર્ય છે. જો તમને કોઈ અસામાન્ય લક્ષણો દેખાય, તો તાત્કાલિક ચેકઅપ કરાવો. તો, મારી બહેનો, 2026 તમારા માટે સંસાધનો અને સંપત્તિ બંને લાવશે. તમારે ફક્ત તમારા સ્વાસ્થ્ય અને તમારા શબ્દો પ્રત્યે સતર્ક રહેવાની જરૂર છે. તમે તમારા ઘરની લક્ષ્મી છો અને જો તમે ખુશ છો, તો આખું ઘર ખુશ રહેશે. મિત્રો, આગાહીઓ જાણવી એક વાત છે અને તેને તમારા પક્ષમાં ફેરવવી એ બીજી વાત છે. ગ્રહો તેમનું કાર્ય કરશે, પરંતુ આપણે ક્રિયા અને ઉપાયો દ્વારા નકારાત્મક અસરોનો સામનો કરી શકીએ છીએ. મિત્રો, 2026ને સલામત અને સફળ બનાવવા માટે તમારે અમારા ડેટા અને શાસ્ત્રોના આધારે આ ત્રણ નિશ્ચિત ઉપાયો અમલમાં મૂકવા જોઈએ. ઉપાય નંબર 1 સ્વાસ્થ્ય અને કેતુની શાંતિ માટે છે, જે સૌથી મહત્વપૂર્ણ છે. કારણ કે કેતુ આઠમા ભાવમાં છે અને અણધાર્યા રોગોનું કારણ બની રહ્યો છે. તમારે સુંદરકાંડનો સંપર્ક કરવાની જરૂર પડશે, પરંતુ સમગ્ર સુંદરકાંડનો નહીં. તમારે ખાસ કરીને શ્લોક 42થી 49 સુધી વાંચવું જોઈએ. આ વિભીષણના શરણાગતિનો એપિસોડ છે.
જેમ વિભીષણ લંકામાં હોવા છતાં ભગવાન રામનો આશ્રય લઈને સલામતી મેળવી હતી, તેવી જ રીતે તમે પણ આઠમા ભાવના પ્રભાવ હેઠળ પણ સુરક્ષિત રહેશો. તેને વાંચવામાં ફક્ત 2 મિનિટ લાગશે, પરંતુ તેની અસર ચમત્કારિક રહેશે. ઉપાય નંબર 2, વાણી અને રાહુ માટે. રાહુની નકારાત્મકતા અને અહંકારને દૂર કરવા માટે ભગવાન શિવની પૂજા કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો દરરોજ 108 વખત જાપ કરો. ઉપરાંત, તમારા જમણા કાંડા પર સફેદ દોરો બાંધો અને દર 1.5 મહિને તેને બદલો. આ રાહુની માનસિક મૂંઝવણને નિયંત્રિત કરશે. ઉપાય નંબર 3, નાણાકીય સ્થિરતા માટે શુક્રવાર અથવા સોમવારે દેવી લક્ષ્મીની કપૂરથી આરતી કરો. સૌથી વ્યવહારુ ઉપાય એ છે કે વર્ષના અંતે તમારી કમાણી ગુપ્ત રાખો. તમારી સફળતા વિશે બડાઈ ન કરો. તો મકર રાશિ, 2026 તમારા માટે ગેમચેન્જર વર્ષ છે. શનિદેવ સખત મહેનતની માંગ કરી રહ્યા છે. રાહુ તમને સંસાધનો આપી રહ્યો છે અને ગુરુ તમને જ્ઞાન અને પ્રતિષ્ઠા આપી રહ્યો છે. તમારે ફક્ત તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની અને તમારા અહંકારને નિયંત્રિત કરવાની જરૂર છે. બાકીનો વિજય ચોક્કસ થશે. આ વર્ષ તમારું છે. કોઈ તેને તમારી પાસેથી છીનવી શકશે નહીં. તો મિત્રો, જો આ વિડિયો તમને થોડી આશા આપે છે, તો કૃપા કરીને તેને લાઇક કરો. મિત્રો, કૃપા કરીને આને તમારા મકર રાશિના મિત્રો અને ભાઈ બહેનો સાથે શેર કરો. કદાચ આ માહિતી તેમના જીવનને બદલી નાખશે. જય શનિદેવ સાથે ટિપ્પણી કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.